કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, તેના પર નજર કરીએ તો ગોધરાના મુખ્ય અટલ બાગની રાજ્યસભાના સાંસદે મુલાકાત લીધી છે. અટલ બાગની મુલાકાત રાજ્યસભાના સાંસદ દ્વારા લેવામાં આવી. રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારે અટલ બાગની મુલાકાત લીધી છે. બાગની સ્થિતિ જોઈ સાંસદ પણ ચોંકી ઉઠ્યા હતા, અનેક સવાલો ઉઠાવ્યા હતા. તેઓ પણ બાગની સ્થિતિ જોઈને ચોંકી ઉઠ્યા. બાગમાં ગંદકી, સાફ સફાઈનો અભાવ જોવા મળ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રવિ અમારી સાથે લાઈવ જોડાયા છે. રવિ, સાંસદ દ્વારા પણ અનેક સવાલો ઉઠાવવામાં આવ્યા છે. અટલ બાગ છે તેમાં ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે, અનેક સવાલો ઉઠાવવામાં આવ્યા, સાફ સફાઈને લઈને સવાલો ઉઠાવવામાં આવ્યા. શું કહેવું હતું તેમનું?
ચોક્કસથી અન્વી, ગોધરા શહેરની મધ્યમાં એકમાત્ર મોટો જે બાગ છે તે અટલ બાગ આવેલો છે. અહીંયા શહેરીજનો વહેલી સવારથી લઈને જે અહીંયા હરવા ફરવા માટે આવતા હોય છે. એકમાત્ર બાગ છે તેની પણ જાળવણી નગરપાલિકા દ્વારા નથી કરવામાં આવતી, જેને લઈને લોકોમાં રોષ જોવા મળે છે. વહેલી સવારે જે લાફિંગ ક્લબના સભ્યો હોય છે તેઓ દ્વારા પણ અવારનવાર પાલિકાના જવાબદાર લોકોને રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ કોઈ પણ રજૂઆત તેઓની સાંભળવામાં નથી આવતી. હું આપને સીધા દ્રશ્ય બતાવું છું કે આ જે બાગની સ્થિતિ છે, અહીંયા એટલી બધી ગંદકી જોવા મળી રહી છે, કોઈ પણ જાતની સાફ સફાઈ નથી થતી, ઘાસનું જે કટિંગ છે તે પણ કરવામાં નથી આવતું, મેન્ટેનન્સનું કોઈ પણ કાર્ય નિયમિત કરવામાં નથી આવતું, જેના કારણે બાગની જે સ્થિતિ છે હાલ બદતર બની છે. ફૂટપાથ પર સાફ સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે, કચરાના પણ ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે, પરંતુ કોઈ પણ જાતની સફાઈ છે તે કરવામાં નથી આવતી, જેને લઈને લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. વારંવાર નગરપાલિકાના જવાબદારોને રજૂઆતો કરવામાં તો આવે છે, પરંતુ આ રજૂઆતોને ધ્યાને નથી લેવામાં આવતી. બીજી વસ્તુ કે જે રીતે આ બાગ માટે કરોડો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા તેના રિનોવેશન માટે ફાળવવામાં આવ્યા હતા, તે રિનોવેશન પણ આ શેરી બાવાઓએ ઢંગથી નથી કર્યું, એટલે કે કોઈ પણ આયોજન વગર યોગ્ય રીતે કામગીરી નથી કરી, જેના કારણે બાગની સ્થિતિ છે તે બદતર બની છે. એકમાત્ર બગીચો હોવા છતાંય જેની જવાબદારી છે સ્વચ્છ રાખવાની તે હાથ અદ્ધર કરી રહ્યા છે, એટલે કે કોઈ પણ જાતની જવાબદારી નગરપાલિકાના સત્તાધીશો સ્વીકારતા નથી, જેને લઈને તાજેતરમાં જ લાફિંગ ક્લબના સભ્યો છે તેઓ દ્વારા રાજ્યસભાના સાંસદ જસવંતસિંહ પરમારને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને તેઓએ બાગની મુલાકાત લીધી હતી. બાગની મુલાકાત દરમિયાન બાગની સ્થિતિ જોઈને તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે જે રીતે વોકવે પાછળ તૂટેલા હાલતમાં છે, લાંબા સમયથી વોકવે તૂટેલા હાલતમાં છતાં પણ તેની મરામતની કામગીરી કરવામાં નથી આવી. જે રીતે ગંદકીના ઢગલા પડ્યા છે તેને જોઈને રાજ્યસભાના સાંસદ ખુદ ચોંકી ઉઠ્યા હતા અને આ બાબતને વહીવટી તંત્ર સુધી પહોંચાડવાની વાત છે તે લાફિંગ ક્લબના સભ્યો સાથે કરી હતી અને વહેલી તકે આ બાગની સમસ્યાઓ જે છે તે પૂરી કરવાની ખાતરી પણ તેઓ દ્વારા આપવામાં આવી હતી.
જી, આભાર રવિ જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી.